ભારતીય સનાતન સંસ્કૃતિમાં ગામડાની સંરચનામાં એક ગામ, એક કૂવો, એક મંદિર અને એક સ્મશાન, આ ભાવે ગામડાની રચના થતી હતી. આદિકાળથી હિન્દુ સંસ્કૃતિમાં આ જ ભાવના સાથે ગામડાનું જીવન ધબકતું અને એટલે જ ભારતીય સંસ્કૃતિમાં ગામડાને સંસ્કૃતિ દર્શનનો અરીસો માનવામાં આવતો. પરંતુ કેટલાક સમયથી જ આ સમાજ રચનામાં જાતિભેદ વધતો ગયો અને દરેક સમાજ આ કલ્પના ભૂલી મારું તારુંનો ભાવ લઈ આગળ વધી રહ્યો છે. ત્યારે પાટણ જિલ્લાના અજીમાણા ગામે સૌને આ રાહ અપાવી સામાજિક સમરસતાના ભાગરૂપે દેસાઈ સમાજે દસ વાલ્મીકી સમાજની દીકરીઓને કન્યાદાન કરી સમાજને નવી રાહ ચીંધી હતી. સાથે સાથે આજે દીકરાના લગ્નમાં પણ આ ધર્મની બહેનોને યાદ કરી ઓઢામણાનું કાર્ય કર્યું હતું. હા, આ વાત છે પાટણથી દસ કિલોમીટર દૂર આવેલા અજીમણા ગામની. આજથી છ વર્ષ અગાઉ ગાના સદગૃહસ્થ આત્મારામભાઈ દેસાઈએ દીકરી પિનલના લગ્ન દસ જેટલી વાલ્મીકી સમાજની દીકરીઓની સાથે સમૂહ લગ્ન કરાવી નવી શરૂઆત કરાવી હતી. ગામની ખુલ્લી જગ્યામાં એક જ જેવો જમણવાર અને મંડપ ગોઠવી ગામની દસ દીકરીઓને વિદાય આપી સમાજને નવીન રાહ ચીંધી હતી, જેનો જમણવાર અને ભોજનનો સંપૂર્ણ ખર્ચ આત્મારામભાઈએ ઉઠાવ્યો હતો. ત્યારથી જ અજીમણા ગામ સામાજિક સમરસતાનું ઉદાહરણરૂપ ગામ બન્યું છે. ત્યારે આજે છ વર્ષ બાદ દીકરા વિવેકના લગ્ન પ્રસંગે પણ પોતાની દીકરી સાથે વાલ્મીકી સમાજના ધર્મની માનેલી બહેનોને પણ તેમના લગ્નમાં આશીર્વાદ માટે બોલાવી તે પણ તેમના જમાઈઓ સાથે રીત રિવાજ મુજબ દરેક દીકરીને સાડી તેમજ જમાઈઓને પણ કાપડ તેમજ રોકડ પુરસ્કારથી સન્માન્યા તેમજ સૌના આશીર્વાદ સાથે સમરસ ભોજન પણ લીધું. અજીમાણા ગામના આ સદગૃહસ્થની ભાવના અને સમરસતા જાણી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકર્તાઓ પણ આ લગ્નમાં સામેલ થઈ વાલ્મીકી સમાજના આગેવાનોને તેમજ આત્મારામભાઈ દેસાઈને શાલ ઉઢાડી સન્માન્યા હતા. આ લગ્નમાં તમામ દસ દીકરીઓએ નવ દંપતીને આશીર્વાદ પાઠવ્યા હતા. હિન્દુ જાગરણ મંચ ગુજરાતના અધ્યક્ષ શૈલેષભાઈ ઠક્કરે મીડિયાને પણ આ સમરસતાના લગ્નમાં હાજરી આપવા બદલ ધન્યવાદ આપ્યા હતા.
આજે આજથી છ એક વર્ષ પહેલા આત્મારામભાઈ દેસાઈ અજીમાણા ગામના વતની છે, જેઓ તેમને તેમની દીકરીના લગ્નની સાથે વાલ્મીકી સમાજની દસ દીકરીઓના લગ્ન એક જ માંડવે કર્યા હતા અને એ આજે એ વખતે એમણે આ સામાજિક સમરસતાનું એક ઉત્તમ ઉદાહરણ પૂર્ણ પાડ્યું હતું. તો આજે એમના એમના દીકરાના લગ્ન છે, તો એ દીકરાના લગ્નમાં પણ આ દસે દસ દીકરી અને જમાઈઓને તેડાવી અને એક જ માંડવે એમનું સન્માન અને જે કંઈ સામાજિક રીત રિવાજો છે એ કર્યા છે એમને, અને એક સામાજિક સમરસતાનું ઉત્તમ ઉદાહરણ પૂર્ણ પાડી હિન્દુ સમાજ એ સમરસ સમાજ આદિ અનાદિકાળથી હતો જ, પરંતુ ગુલામીના કાલખંડમાં જે સમાજની અંદર જ્ઞાતિવાદના દૂષણો ઘૂસી ગયા છે એને દૂર કરવાનો એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે, જે આપણા સમાજ અને રાષ્ટ્ર માટે ખૂબ જ ફાયદાકારક છે. તો એને લઈ અમે પાટણ નગર સામાજિક સમરસતા ટીમ અને તાલુકા જિલ્લાના તમામ કાર્યકર્તાઓ અહીંયા હાજર રહી એમને સહયોગ કરવાનું કામ કરી છે. અને આત્મારામભાઈએ તો આ હિન્દુ સમાજને અને આ રાષ્ટ્રને એક દિશા આપવા માટે સામાજિક સમરસતાનું ઉદાહરણ, ઉત્તમ ઉદાહરણ પૂર્ણ પાડ્યું છે.
આજથી છ એક વર્ષ પહેલાં મેં મારી દીકરીના લગ્ન વાલ્મીકી સમાજની દીકરીઓ સાથે કર્યા હતા અને એ દીકરીઓ મેં મારી દીકરી ગણીને એમને સાથે લગ્ન કર્યા હતા. આજે આ છ વર્ષ બાદ મારા દીકરાના લગ્ન છે, તો મારા દીકરાના લગ્નમાં મારી દીકરીઓ દીકરી આવવાની હતી, તો મેં એવું વિચાર્યું કે જો મારી એક દીકરી આવે છે તો એની સાથે મેં વાલ્મીકી સમાજની જે દીકરીઓને મારી દીકરી ગણીને લગ્ન કર્યા હતા તો એ દીકરીઓને પણ સામેલ કરી દી અને એ દીકરીઓ અને જમાઈઓ હાજર રહે અને અમારા દીકરાના લગ્નમાં સહભાગી બને એવી એક અપેક્ષા સાથે મેં એક આ કાર્યક્રમ કર્યો.
અત્યારે અમે અહીં ગામ અજીમણામાં આવેલા છીએ. અહીં અમને નવ બહેનોને અહીંયા બોલાવી છે એમના દીકરાના મેરેજમાં, જેથી એમના ખૂબ ખૂબ અભિનંદન. અમારા આશીર્વાદ છે એમના દીકરાને, ભગવાન એમને હંમેશા ખુશ રાખે. આ મેરેજ કરાવેલા આત્મારામ આત્મારામભાઈએ બે હજાર અઢારમાં અમારા મેરેજ થયેલા. આજે અમને પાંચ વર્ષ પછી અમને બોલાવેલા છે અહીંયા.